કેમ છો મિત્રો, સ્વાગત છે તમારું મારા વ્લોગમાં. તો મારું નામ છે સુનિલ અને તમે જોઈ રહ્યા છો મારું યુટ્યુબ ચેનલ. તો આજ ભાઈ અમે આવ્યા છે વાડીએ. આ જોઈ શકો છો તમે બધા, આ મારા મિત્રો છે, આ મારા કાકા થાય છે. તો આજ અમે જઈએ છીએ સનેડો હાંકવા. આજ આપણે ભાઈ હાથી હાંકવાનું છે, એટલે સનેડો લાવ્યો છે, સનેડો હાંકવાનો છે. તો આજનું કામ આપણે એ જ છે. વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, કમેન્ટ કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો હાલો આપણે વળીએ આગળ વધીએ આ વિડીયોમાં. જોઈ જો કેવી થઈ ગઈ છે આપણે માંડવી. આ જોઈ જો લુખા વાયલા જાય છે. અને આ છે માંડવી ભાઈ આપણી. હજી આમે છે આપણે માંડવી આગી. જો આવા ભાઈબંધ હોવા પડે, માવા હાટુ પોતાના ખિસ્સા ફાડી નાખે એવા. જો આવા ભાઈબંધ હોવા પડે. જોઈ જો, જોઈ જો લુખાવ. તમારો બાપો લઈ લેતા હોય તો એક એક બબે માવા.
હા, પૈસા દે.
પૈસા દ્યો. હજી શું કે મારું ચેનલ બની ગયું છે, પૈસા દ્યો, પૈસા દે છે અત્યારે નહીં.
એટલે માવો આમ બાજી બાજી માવો ખાવી.
માવો એમ નહીં, હું માવો ખાઉં છું તો પછી હું એમને એમ નહીં તો હું હું દઉં પૈસા કે તો પછી આના આના લુખીના નશે.
નહીં નહીં નહીં, બાજી બાજીને અમે માવા ખાવી તો એ દેવા પડે ભાઈબંધને.
તો ભાઈબંધને તો કઈ પૈસા કઈક હોવો પડે ને.
હવે મૂકી નાખું હો,
આ પર કઈ વિડીયો પૈસા દેવા હોવો પડે ને.
મૂકી નાખું, પૈસા દઈ દેજે.
એમ પણ માવો પણ કઈક ચેનલ ચેનલ તો બનવા દે તો એમ નામ કઈ માવો ખવડાવ તારી કઈ વાત છે કઈ?
માવો ખાવો.
હા, તે ચેનલમાં લાયક બંધો આવે, એક માવો તો નહીં.
તો વિયો જાને તું, વિયો જાને.
વીડિયો વીડિયો તો
આવા.
आप देख सकते हैं मैं કાલિયા હું.
જો આ કાલિયા, એ કાલિયા હે. આ સનેડો છે ને, આ સનેડો આપણે હાંકવાનો છે.
આ લુક્કી નો એક માવો નહીં ખવડાવતો ભાઈ બંધ છે, પણ હા વિડીયા બનાવે, વિડીયામાં મહેનત કરો તો એક માવો નહીં ખવડાવતો.
હા, ગોળીમાં
આવો છે
જો આ દોરી મારે છે, આ પગ ભાંગી નાખશે.
અને ભાઈ એને મેકી દીધું છે, હવે તો હું લઉં.
તું લે.
આ ભાઈ આવે.
હવે અમાર કાળિયા ભાઈ જાય છે. હે હવે ગેરમાં નો જોજો, પગ પગ બધું ભાંગી નાખશે. હા ધ્યાન રાખજો.
ખેઈ લીધો પાછો ભાઈ, માછી નહીં થાય.
પાછી નથી તે કોણ કહેશો તમે?
હમ ગો હો કે ખાઓ.
હાલો હું સનેડા ઉપર ચડી જાઉં મારી. આવો હાકો બાકો તો સર
એટલે આમ આ અમારે સનેડો હાંકવા આવી છે, શું થાય?
સનેડો આંકવો હોય ગમે એને, મારે કાંઈ ના નથી, બરોબર.
આવ ગલ.
જેને આંકવું હોય તો વારા પડતી વારા પડતી ઉથલ ઉથલ બધાને આંકવા છે, પણ આમાં કોળિયું સાફ કરતી જાય છે.
હું કોળિયું જો લેવાનો જ નથી તમારે.
જો મિત્રો આ મને આ ભાઈ છે ને હમણાં સનેડો હાંકવાનું એમ કહેશે કે ભાઈ તમે પેલા આ ખડની કોળીઓ લેવા મળો. એટલે શું કે અમે નવરા છે?
હે અમે રખડ અમે રખડવા આવ્યા છે.
તમારે આંકવું હોય
એ ફાવે, દરરોજનું કામ કરતા એમ ન ફાવે.
હા જો ભાઈ ચાલુ થઈ ગયો. વાહે રહ્યો થોડો.
આપણે છે ને સનેડો હાકીને હવે થાકી ગયા. હવે વારો છે અલ્પેશભાઈ નો, હવે ઈ હાકે છે. હવે જોઈ કેટલો કપા ખેંચે છે. આપણે ત્રણ ચાર છોડવા ખેંચી નાખ્યા, એમનો વારો. મિત્રો આ જો હાકે જવા દે ને, હું પણ આવડે નહીં તો હું સોટી પડશો. ઉતર ઉતર હેઠો ઉતર.
હા વળી આવડે નહીં ને બસ.
આવડે ને કે ખબર ન પડે કે આ બ્રેક રખાય. તારો કાકો આ કોકનું ઉપાડી લઈશ તું. હાલ હેઠો ઉતર, હેઠો ન ઉતર, હાલ હેઠો ઉતર, હાલ
હા હા વળી આવડે. હાલ હવે હું આ મિત્રો હું ચડી જાઉં આખવા.
તારું કામ ને હાલે હેઠો ઉતર, હાલ હવે. હાલે વિડીયો બને, તું વિડીયો બને તારું ઈ જ કામમાં.
એ મને તો એક આટલું જ દે.
હું હાલે તું તો બધો કપા ખેંચી નાખી.
હા કઈ ન કહેવાય.
તું રમેશ કરમાં, આ મજાક કરમાં.
ના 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 હાચું. હા જ્યાં કા મને કયો દે આટલું એટલું.
હા ઘડીક ખાવું, મને આ ચોખ્ખું કરવા ગયો ને ઘડીક
હા વળી મને નહીં દેવું લા, બધાને હાંકવા દઈ દીધું.
ઓલાને મગજ ખાલી કરી નાખ્યો. જોઈ લ્યો
આ તો વધતું જ નહીં હું ચાલે.
કાળિયાએ હાક્યું સારું હો, પણ અમાર અમાર મિત્રએ હાક્યું સારું.
એ આ આગળ વધી એમ પૂછ્યો ને.
મિત્રો, આપણે કપામાં હવે સનેડો હકાઈ ગયો છે અને હવે આપણે હવે ઘરે જવાનું છે. બાર વાગી ગયા છે, બાર સાડા બાર થઈ ગયા છે અને જમવાનું ટાણું થઈ ગયું છે. તો મિત્રો, આજ માટે આટલું, પછી મળશું આગલા વિડીયોમાં. તો પ્લીઝ વિડીયો સારું લાગ્યું હોય તો લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકન દબાવવાનું નહીં ભૂલતા. અને સારું લાગે તો એક પ્યારું શું કમેન્ટ કરજો. તો બસ આજ માટે આટલું, મળશું આગલા વિડીયોમાં.